નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ધોરણ Jawahar Navodaya ધોરણ 5, આપણે ગણિતની અંદર નવા ચેપ્ટરની શરૂઆત કરવી છે, ત્યારે પ્રકરણ નંબર 5 સમીકરણોની અંદર આપણે જવું છે. તો જે વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધીમાં આગળના જે ચેપ્ટર છે એ તમે ક્લિયર ન કર્યા હોય તો સાથે સાથે કરતા જજો અને આ ચેપ્ટરથી તમે રોજે રોજના વિડીયો કન્ટિન્યુ કરતા જશો તો તમારું નવોદયનું કન્ટેન્ટ છે એકદમ ક્લિયર થતો જશે. તો આપણે વધારે સમય નથી લેવો, આપણે શરૂ કરી દઈએ સમીકરણ નંબર જે ચેપ્ટર છે 5 એની. તો ચેપ્ટર 5 સમીકરણની અંદર પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે, x ના ચોથા ભાગમાં 4 ઉમેરતા 5 થાય, આ વિધાનને ગાણિતિક સ્વરૂપે લખો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ શબ્દ આપ્યા છે એ આપણી ગુજરાતી શબ્દોમાં આપ્યા છે, આપણે એને ગણિતની અંદર લખવા છે. તો ગણિતની અંદર આપણે એમ કીધું x ના ચોથા ભાગમાં, માટે x એના 4 ભાગ કરો એટલે x ને 4 વડે ભાગવા પડે, એટલે x ના છેદમાં 4, એમાં 4 ઉમેરતા x નો ચોથો ભાગ, એમાં 4 ઉમેરવાના, ઉમેરવાના કે એટલે સરવાળો કરવાનો, 5 થાય એટલે કે બરાબર 5 મળે છે. X નો ચોથો ભાગ, એમાં 4 ઉમેરીએ અને 5 થાય, આ રીતે સમીકરણમાં લખવાનું છે. અને આ થયું આપણું ગાણિતિક સ્વરૂપ. હવે આવું સ્વરૂપ આપણને વિકલ્પ A, B, C, D કયા વિકલ્પમાં જોવા મળે છે એને ધ્યાન આપો તો આપણને ખબર પડી ગઈ D વિકલ્પની અંદર આપણને આવું જોવા મળે છે, એટલે આપણો આન્સર થશે D. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. પ્રશ્ન 2, આપણને એવું કહેવામાં આવ્યું છે કે રાકેશ પાસે x pen છે, આપણે જાણતા નથી એની સંખ્યા, x pen છે, નરેશ તેને 9 પેન આપે, આપે એટલે એની અંદર વધારો થવાનો છે, તો રાકેશ પાસે 27 પેન થાય. આ વિધાનને ગાણિતિક સ્વરૂપમાં લખવાનું છે. તો આપણને ખબર હતી, પહેલા આપણે સાદી રીતે સમજી લઈએ કે રાકેશ પાસે કેટલી પેન હતી, તો કે x pen હતી, એમાં નરેશ તેને 9 પેન આપે છે, આપે છે એટલે એમાં વધારો થાય છે, 9 પેનનો વધારો થાય. તો હવે રાકેશ પાસે કેટલી થઈ, તો કે એની પાસે હતી એમાં 9 ઉમેરી, એટલે x હતી 9 ઉમેરી તો એની પાસે થાય છે 27 પેન. અને એકદમ ઈઝી સમીકરણનો ઉકેલ આપણને મળે છે કે x 9 બરાબર 27, આવું સમીકરણ અહીંયા થાય. તો આપણી પાસે 9x બરાબર 27, X minus 9 27, x plus 9 બરાબર 27 ને x plus 27 બરાબર 9. આવા ચાર વિકલ્પ આપ્યા છે. એમાંથી આપણને ખબર પડી કે આપણો જવાબ છે x માં 9 ઉમેર્યા અને આપણને મળે છે 27. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ સી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. ગીતા પાસે અમુક પેન્સિલ છે. અમુક પેન્સિલ છે એટલે આપણે ધારી લઈએ કે એની પાસે કેટલી છે આપણને ખબર નથી. તો આપણે એવું કહી દઈએ કે ગીતા પાસે અમુક પેન્સિલ છે. સીતા પાસે કેટલી છે? તો કે ગીતા કરતા 3 પેન્સિલ વધારે છે. હવે ગીતા પાસે કેટલી હતી એની તો આપણને ખબર નહોતી, તો આપણે ખાલી એવું લઈ લઈએ કે ધારો કે ગીતા પાસે x pencil છે. હવે સીતા પાસે ગીતા કરતા 3 ગણી. સીતા પાસે કેટલી થશે? તો કે સીતા પાસે, ગીતા પાસે હતી x, એના કરતા 3 ગણી, સોરી 3 પેન્સિલ વધારે છે, એટલે એમાં 3 વધારે છે, x કરતા 3 વધારે છે, એટલે x વત્તા 3. હવે મિતા પાસે સીતા કરતા એક પેન્સિલ વધારે છે, એટલે મિતા પાસે કેટલી છે? તો કે સીતા પાસે જે હતી એના કરતા એક પેન્સિલ વધુ છે, એટલે હજી વત્તા 1 કરીએ, એટલે કે મિતા પાસે કેટલી થઈ જશે? x અને 3 વત્તા 1 એટલે કેટલી થઈ? 4. હવે કુલ 10 પેન્સિલ છે, ત્રણે ત્રણની, ગીતા, સીતા, મિતા, ત્રણે ત્રણની સરવાળો કરીએ તો એને 10 પેન્સિલ થાય છે. તો આનું સમીકરણ શું બનશે? તો આપણે ખાલી એટલું જોઈ લેવાનું, ગીતા પ્લસ સીતા પ્લસ મિતા બરાબર કેટલી થાય છે? તો કે 10. હવે ગીતા પાસે તો કે x હતી, સીતા પાસે તો કે x plus 3 હતી અને મિતા પાસે તો કે x plus 4 હતી, બરાબર થઈ 10. હવે અહીંયા x x x ને જો આપણે ભેગા કરીએ, x વત્તા x એટલે 2x, એમાં હજુ એક x ઉમેરીએ એટલે 3x, 4 વત્તા 3 એટલે કેટલી થઈ? તો કે 7. સંખ્યાનો સરવાળો મિત્રો અલગથી કરવાનો, x નો અલગથી કરવાનો. આ ચલ છે x, ચલ 3 થયા, x x અને x એટલે 3x plus અહીંયા આપણી પાસે નંબર છે એટલે કે અચલ સંખ્યા 4 અને 3 એટલે 7, અને કુલ કેટલા થયા? તો કે 10. હવે 3x 7 બરાબર 10 થતો હોય એ આપણો જવાબ સાચો કહેવાય. અહીંયા આ વિકલ્પમાં આવું કંઈ છે નહીં. નવા વિકલ્પમાં જુઓ, 4x 7, તો એવું પણ નથી. અહીંયા જોઈએ 3x 7 બરાબર 10. તો અહીંયા આપણને દેખાય છે કે આપણે જે ગણતરી કરીને જવાબ લાવ્યા છીએ એ જવાબ અહીંયા આપેલો છે, એટલે કે આપણો ફાઇનલ આન્સર થાય છે વિકલ્પ સી. અહીંયા 7x 3 બરાબર 10 એ પણ જવાબમાં થતું નથી, એટલે આપણને ખબર પડી 3x 7 બરાબર 10 આ આપણો ફાઇનલ આન્સર થાય. અને વિદ્યાર્થી મિત્રો, OMR ની અંદર તમારે ગોઠવાનો છે આન્સર. ચાર વિકલ્પ છે, ચારે ચાર વિકલ્પમાંથી જે પસંદ કર્યો એ જવાબને આપણે પેપરમાં OMR શીટમાં ગોઠવાનો છે, ખાસ યાદ રાખજો. અને OMR sheet જે વિદ્યાર્થીઓ આપણા ઓનલાઈન વિડીયો જોવે છે એમની પાસે પ્રેક્ટિસ માટે ન હોય તો આપણે એને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક મૂકી દઈશું અને PDF ત્યાંથી એ લોકો ડાઉનલોડ કરી શકશે, જે પ્રેક્ટિસ માટેની OMR હશે, જે તમારી પરીક્ષાની અંદર પણ આવવાની છે. જોકે આના હજુ આપણે ડિટેલ સમજાવશું, પણ અહીંયા ખાલી એટલું કહી દઉં છું કે ગણતરી આખી આપણે રફ પેજમાં અથવા રફ કામ કરવાનું છે, કાચું કામ ત્યાં જ લખવાની છે. જવાબ માત્ર આપણે OMR માં ગોતવાનો હોય છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. X છેદમાં 2 પ્લસ 1 બરાબર 3 નો ઉકેલ શું? તો કે x નો બીજો ભાગ, x નો બીજો ભાગ એમાં 1 ઉમેર્યો તો 3 થાય છે. તો હવે આનો ઉકેલ આપણે જોઈએ છે. તો મિત્રો, આપણે શું કરવાનું? X છેદમાં 2 ને એમ જ રહેવા દઈએ, આ 1 છે એને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ, એટલે આ બાજુ પ્લસ હોય તો આ બાજુ થઈ જાય માઇનસ, અને જ્યારે આ બાજુ માઇનસ હોય ત્યારે પેલી બાજુ થઈ જાય પ્લસ. હવે x છેદમાં 2 બરાબર અહીંયા કેટલા થયા? 3 માંથી 1 ગયા એટલે 2 મળ્યા. હવે યાદ રાખો, એક સાઈડના છેદ જે હોય એ બીજી સાઈડમાં જાય, બરાબરની સામેની સાઈડ, તો એ ગુણાકારમાં જાય છે. મતલબમાં અહીંયા x આ છેદમાં 2 હતા એ અહીંના 2 સાથે ગુણાકારમાં જાય છે, એટલે અહીંયા થઈ જાય x બરાબર 2 ગુણ્યા 2 એટલે કે x બરાબર 4. એટલે આપણો ફાઇનલ આન્સર આપણને મળે છે એ વિકલ્પ 4 જવાબ આવે, કે આ સમીકરણનો જો આપણે ઉકેલ મેળવીએ તો આપણને 4 થાય છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આપણને આપવામાં આવ્યું છે એક સમીકરણ કે 6 માઇનસ x છેદમાં 5 બરાબર 5. હવે આપણે x ને કર્તા બનાવવાનો છે, એટલે x વાળું પદ જે હોય, ચલ વાળું પદ, એને આપણે માઇનસ હોય ને પ્લસ કરવું હોય તો પેલી સાઈડ લઈ જઈ શકીએ, અથવા એની એ પોઝિશનમાં જો એને રાખવું હોય તો એની નિશાની આપણે સાથે રાખતી જવાની. અહીંયા પ્લસ 6 છે, એને બરાબરની પેલી સાઈડ લઈ જાઓ એટલે માઇનસ 6 થાય, અને આ બાજુ માઇનસ x છેદમાં 5. અહીંયા બાદબાકી જ્યારે કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો, તમને પાંચમા ધોરણવાળાને હજુ વધારે માહિતી નથી કે જ્યારે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા આપણે બાદ કરી દઈએ તો સંખ્યા જે ચિહ્ન ધરાવે છે, મતલબ ધન સંખ્યા છે તો જવાબ પણ ધન આવશે, ઋણ છે તો જવાબ પણ ઋણ આવશે, પણ મોટી સંખ્યા જેવી હશે એવો જવાબ આવશે. અહીંયા મોટી સંખ્યા -6 છે, તો અહીંયા જવાબ આપણને ખબર પડી 6 માંથી 5 જાય તો 1 મળે, પણ મોટી સંખ્યા -6 છે એટલે જવાબ -1 મળે. હવે બંને સાઈડના -1 છે તો એને આપણે દૂર કરી દઈએ, એટલે કે ગુણાકાર થઈ જાય માઇનસ વડે એટલે પ્લસ થઈ જાય અને અહીંયા પણ પ્લસ થઈ જાય. હવે અહીંયા છેદના 5 છે એ આ બાજુની સાઈડ જાય બરાબરની પેલી સાઈડ, એટલે ભાગાકારમાં હતા તો આ સાઈડમાં જાય તો ગુણાકાર થાય, એટલે કે 1 ગુણ્યા 5 એટલે x બરાબર થઈ જાય 5 એકા 5, એટલે આપણો આન્સર મળે એ વિકલ્પ. વિદ્યાર્થી મિત્રો, જરૂર પડે તો સ્ક્રીનશોટ લેતા જજો, જેથી કરી અને તમને જ્યારે પણ દાખલો ગણો અને જ્યાં અટવાઓ ત્યાં તમે સ્ક્રીનશોટ લીધેલો હશે તો તમને જોવામાં પણ ઈઝી થઈ જશે. અને આગળના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 6 છે. અહીંયા બંને સાઈડ આપેલા છે કે 4x 13 અને બીજી સાઈડ આપ્યા છે 3x 15. હવે એક સાઈડ બધા ચલવાળા પદને આપણે ભેગા કરવાના છે. તો હમણાં જ હજુ સમજાવ્યું હતું કે ચલ બધા એક સાઈડ ભેગા કરવા છે, તો બરાબરની પેલી સાઈડ x વાળું પદ છે એને આ બાજુ લઈ આવીએ તો -3x થશે અને આ બાજુ જે 15 હતા એને રહેવા દીધા, પણ આ બાજુના જે 13 હતા એને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ એટલે -13 થઈ જશે. હવે અહીંયા બાદબાકી આપણને ઈઝીલી કરતા આવડે કે 4 માંથી 3x જાય, 4x હતા એમાં 3x જાય એટલે માત્ર વધે x, અને 15 માંથી 13 જાય એટલે 15 હતા એમાંથી 13 ની બાદબાકી કરતા તો 15 માંથી 13 જાય એટલે મળે આપણને 2, એટલે ઈઝી મળ્યો જવાબ આપણને x બરાબર 2. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. X છેદમાં 5, x ભાગ્યા 5 બરાબર 12 ભાગ્યા 3. હવે અહીંયા માત્ર અને માત્ર x નું મૂલ્ય શોધવું છે તો આપણે x ને કરતા બનાવી દેવાનું. હવે આ સાઈડ હતા 12 છેદમાં 3, અહીંયા જે છેદ હતો એ ભાગાકારમાં મતલબમાં હતા 5, તો આ સાઈડ લઈ જાઓ બરાબરની પેલી સાઈડ એટલે ગુણાકારમાં જતા રહી. હવે અહીંયા આપણને થાય 3 ચોક 12 એટલે કે 4 પંચાને 20, એટલે 4 ગુણ્યા 5 મળી ગયા x ની જગ્યાએ, અને 4 ગુણ્યા 5 એટલે 20. હવે અહીંયા જ ગણતરી વિદ્યાર્થી મિત્રો એમ પણ કરે ઘણા કે x બરાબર આપણી પાસે જે હતું 12 ગુણ્યા 5 અને છેદમાં 3, તો ડાયરેક્ટ આવી રીતે ઘણા વિદ્યાર્થી મિત્રો કરી દે કે 12 અને 5 નો ગુણાકાર કરો તો કે 12 પંચા 60 થાય, છેદમાં 3 છે. હવે ખબર પડી કે x બરાબર 60 ને 3 વડે ભાગો તો 2 તેરી 6 એટલે કે કેટલા થઈ છે 20. અહીંયા આ રીતે ગણતરી કરો તો પણ ચાલે, આ રીતે ડાયરેક્ટ છેદ ઉડાવીને તમે ગણતરી કરો તો પણ આપણો જવાબ વ્યવસ્થિત.
અહીંયા આપણો જવાબ એ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ સમીકરણ ચેપ્ટરની અંદર નવા પ્રશ્નોની અંદર, નવા વિડીયોની અંદર ફરીવાર મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.